ગાર્ડના વેશમાં રાક્ષસનો એક વિડીયો સામે આવ્યો છે. સોશિયલ મીડિયામાં વાયરલ થતા આ વિડીયોમાં જોવા મળે છે કે સિક્યુરિટી ગાર્ડ અને એક શખ્સ માતા અને દીકરીને બેરહેમીપૂર્વક માર મારી રહ્યા છે. આ વિડીયો વાયરલ થવાની સાથે જ પૂર્ણા પોલીસે આ બાબતે તપાસ શરૂ કરી અને બે આરોપીની ધરપકડ પણ કરી છે. હાલ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે કહેવાય રહ્યો છે કે SURAT એપીએમસીનો છે. એક સિક્યુરિટી ગાર્ડ અને એની સાથે એક શખ્સ કામ કરે છે, જે બંને સાથે મળી માતા દીકરી ઉપર બેરહેમીપૂર્વક તૂટી પડે છે. માતાને લાકડીઓ વડે ફટકારે છે તો દીકરીને પણ વાળ ખેંચીને મારી રહ્યા છે. આ વિડીયો વાયરલ થતાં પૂર્ણા પોલીસે બાબતે તપાસ શરૂ કરી. પૂર્ણા પોલીસે આ બાબતે ગુનો નોંધ્યો હતો. મહિલાઓ અવારનવાર શાકભાજી ચોરી કરતીની ફરિયાદ ઉઠતી હોય છે, ત્યારે આ દરમિયાન મહિલાઓ પર આક્ષેપ કરી માર મારવામાં આવ્યાનું સામે આવે છે. પૂર્ણા સરદાર માર્કેટ એપીએમસીના ગેટ નંબર 2 પાસે અંદરના ભાગે જાહેર રોડ ખાતેનો આ વિડીયો હોવાનું પણ સામે આવે છે. સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સિંગ, રિપીટ, સીસીટીવી footage અને હ્યુમન સોર્સિંગ મારફતે ટેકનિકલ વર્કઆઉટથી બંને શખ્સો પૈકી અનિલ ઉમાશંકર તિવારી, આદિત્યકુમાર રાજેશકુમાર સિંઘની ધરપકડ કરાઈ છે. માતા દીકરી પર શાકભાજીનો ચોરીનો આક્ષેપ છે, પરંતુ પ્રશ્ન એ છે કે આક્ષેપ હોય કે ગુનો, દેશમાં કાયદો વ્યવસ્થાના શાસન વચ્ચે આ બે રાક્ષસોને તેમની સજા આપવાનો હક કોણે આપ્યો? Bureau report, Channel Eye Witness, Surat.